નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, પેન્શનરો અને સિનિયર કર્મચારીઓને એક મોટી ભેટ મળી છે. તો નાણાં વિભાગે જારી કર્યો છે મહત્વનો આદેશ. તો મિત્રો, કઈ ભેટ મળી છે અને કયો આદેશ જારી કર્યો છે તેની આપણે વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ. તો મિત્રો, રોજે રોજ આવા જ વીડિયો જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. સાથે સાથે બીજી પણ એક વાત તમને કરવાની છે દિલથી. તો મિત્રો, અમે તમારા માટે ખૂબ જ મહેનત કરીને વીડિયો બનાવતા હોઈએ છીએ અને ગમે ત્યાંથી માહિતી એકત્ર કરીને તમને માહિતી પહોંચાડતા હોઈએ છીએ મિત્રો. તો તમારી પણ એક નાની એવી ફરજ છે કે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેવી અને વિડીયોને લાઇક કરી દેવા અને વિડીયોને શેર પણ કરવો મિત્રો. તો મિત્રો, દિલથી સપોર્ટ કરજો અને અમે તમારા માટે રોજે રોજ આવા જ વીડિયો બનાવતા રહીશું. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો રાજસ્થાન સરકાર નાણાં વિભાગે મહત્ત્વનો આદેશ જારી કર્યો છે. તો સરકારે રાજ્યના પેન્શનરો માટે તબીબી સુવિધા યોજનામાં મહત્વપૂર્ણ સુધારા કર્યા છે. આ સુધારા હેઠળ પંચોતેર વર્ષથી વધુ ઉંમરના પેન્શનધારકો અને ગંભીર બીમારીઓથી પીડિત પેન્શનધારકોને વિશેષ રાહત આપવામાં આવી છે મિત્રો. તો સુધારાના મુખ્ય મુદ્દાની વાત કરીએ તો પંચોતેર વર્ષથી વધુ ઉંમરના અને ગંભીર બીમારીઓથી પીડિત પેન્શનધારકોને વિટામિન, મિનરલ્સ અને એન્ટીઓક્સિડન્ટની સુવિધા પૂરી પાડવામાં આવશે. તો સરકાર દ્વારા નવી જોગવાઈઓમાં સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે પંચોતેર વર્ષ અને તેથી વધુ વયના પેન્શનધારકોને વિટામિન્સ, મિનરલ્સ અને એન્ટીઓક્સિડન્ટ્સ આપવામાં આવશે. તો આ સુવિધાની વાર્ષિક મર્યાદા ત્રણ હજાર રૂપિયા નક્કી કરવામાં આવી છે. તો કયા પેન્શનરો લાભાર્થી હશે તેની વાત કરીએ તો જે પેન્શનરો નીચેની બીમારીઓથી પીડિત છે તેઓ આ સુવિધા માટે પાત્ર હશે. તો પહેલાં વાત કરીએ તો cancer, chronic liver disease, kidney failure, major organ transplantation જેમ કે કિડની, ફેફસા, લીવર અને બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ, ત્યારબાદ કાયમી અપંગતા, પાર્કિન્સન્સ રોગ અથવા સ્ટ્રોકને કારણે. તો દવા પુરવઠાની જોગવાઈ પણ કરવામાં આવી છે. તો સરકારે એ પણ સ્પષ્ટ કર્યું છે કે વિટામિન્સ, મિનરલ્સ અને એન્ટીઓક્સિડન્ટ્સ જેવી આવશ્યક દવાઓ આરજીએચએસ દરે પૂરી પાડવામાં આવશે. ત્યારબાદ પેન્શનરોને આ દવાઓ અધિકૃત તબીબી અધિકારીના પ્રિસ્ક્રિપ્શન પર ફાર્મા સ્ટોર્સ અને ઈ ફાર્મા સ્ટોર્સમાંથી મળશે મિત્રો. તો ઓર્ડર તરત જ અસરકારક બનાવવામાં આવશે. તો આ સુધારો તાત્કાલિક અસરથી લાગુ કરવામાં આવ્યો છે. આદેશ અંગેની માહિતી સંબંધિત વિભાગો અને અધિકારીઓને મોકલી દેવામાં આવી છે, જેથી તેનો સમયબદ્ધ રીતે અમલ કરી શકાય. તો અંતમાં વાત કરીએ તો રાજસ્થાન સરકારનું આ પગલું રાજ્યના વરિષ્ઠ પેન્શનરોને ગંભીર બીમારીઓથી રાહત આપવા માટે પ્રશંસનીય પ્રયાસ છે. આ સુવિધા ખાસ કરીને પંચોતેર વર્ષથી વધુ ઉંમરના પેન્શનરો અને ગંભીર દર્દીઓ માટે આર્થિક રીતે મદદરૂપ સાબિત થશે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને નાની એવી એક લાઇક કરી દેજો અને રોજે રોજ આવી જ અગત્યની માહિતીઓ મેળવવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા કાલે મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.